પાટણ લોકસભા સીટ ઉપરથી કોંગ્રેસે ચંદનજી ઠાકોરને ટિકિટ આપી છે. આપણી સાથે Chandanji Thakor જોડાયા, આપણે સીધી જ વાત કરીશું. ચંદનજી, આપના પર કોંગ્રેસે ફરીથી વિશ્વાસ મૂક્યો છે, શું કહેશો આપ?
અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકા ખડગે સાહેબ, અમારા સોનિયાબેન, અમારા રાહુલ ગાંધી અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ સન્માન્ય શક્તિસિંહભાઈ, અમિતભાઈ ચાવડા સાહેબ, જગદીશભાઈ, ભરતભાઈ સોલંકી સાહેબ અને મારા જિલ્લાના જે એમએલએ જે મને સાથ સહકાર આપીને મને મેમ્બર ઓફ પાર્લામેન્ટની ટિકિટ આપવા માટે જે સહમત ઉઠાઈ છે એ બદલ એમનો હું પહેલાં ખૂબ ખૂબ આભાર માનું છું.
આપને લોકસભાની ટિકિટ આપી છે, કયા મુદ્દાઓ લઈને પ્રજા સમક્ષ જશો?
અનેક મુદ્દાઓ છે. મુદ્દાઓ એવા પણ છે કે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ગુજરાતમાં છે, 10 વર્ષથી શાસન દિલ્હીમાં છે, 10 વર્ષથી અહીંયા ભારતીય જનતા પાર્ટીનો સંસદ ચૂંટાય છે. Bharatiya Janata Party દ્વારા પાટણની પ્રજાને શું મળ્યું? તો કશું ના મળ્યું. કેમ ના મળ્યું? અનેક પ્રકારના એમઓયુ કરવામાં આવ્યા. વિદેશ વિદેશના લોકોએ આજે દર વર્ષે એમઓયુના કરોડો રૂપિયાના નામે એમઓયુ કર્યા. મારા પાટણ જિલ્લાને કેમ બાકાત રાખવામાં આવ્યો? એટલે અનેક પ્રકારની સમસ્યાઓ છે. મારો બેરોજગાર આજે રોજગારી માટે અનેક જગ્યાએ ભટકે છે. પાટણના લોકો છેવાડાના લોકો સુધી એની અવાજ ના પહોંચાડવાના કારણે આજે કોંગ્રેસ પાર્ટીએ જે મારી પસંદગી ઉતારી છે, હું જંગી બહુમતીથી જીતાડી અને પાટણનો અવાજ બનીશ.
સામે પણ ઠાકોર ઉમેદવાર છે, આપ પણ ઠાકોર છે, ત્યાં પાલવી સમાજ છે, આ 42 સમાજમાંથી છે, કેવો ટક્કર રહેશે આપની?
સૌથી પહેલાં તો હું પાટણનો લોકલ ઉમેદવાર છું. પાટણ એ મારી જન્મભૂમિ છે, મૂળ ભૂમિ છે. રહ્યો સવાલ પાલવી બેતાળીનો, એ એક ઉપજાયેલો શબ્દ છે. કોઈ પાલવી બેતાળી જેવું ચિત્ર છે નહીં. Bharatiya Janata Party દ્વારા જે શબ્દ ઉપજાવવામાં આવ્યો છે એ શબ્દ ઓછો છે. અમે બધા ભાઈ છીએ, અમે સબ ઠાકોર જ્ઞાતિના છીએ અને ઠાકોરની હોમે ઠાકોર ઉતાર્યો છે. મેં પ્રજા વચ્ચે થઈને લોકોના કામ કર્યા છે. 5 વર્ષ ધારાસભ્ય તરીકે લોકોના કામ કર્યા છે. પાટણનો અવાજ કર્યો છે, બન્યો છે. ઠાકોર સમાજની 3268થી વધારે પણ દીકરીઓના સમૂહ વિવાહ કર્યા છે. આજે પણ 400 દીકરીઓની હોસ્ટેલ બને એવા પણ મારા પ્રયાસો ચાલી રહ્યા છે. સમાજ માટે મેં ઉમદા કાર્યો કર્યા છે. પાટીદાર સમાજનું જ્યારે આંદોલન હતું ત્યારે પાટીદાર સમાજમાં પણ મદદરૂપ થવાના કાર્યો કર્યા છે. જ્યારે જ્યારે પાટણમાં કોઈ નાની મોટી વાતો આવી છે ત્યારે ચંદનજી હંમેશા સમર્થનમાં રહ્યા છે. એટલે મને પાટણની પ્રજા મને મત આપશે. હું મને પાટણની પ્રજા પર અને મારા લોકસભાના વિસ્તાર પર જેમ આજુબાજુના લોકો પર મને સંપૂર્ણ ભરોસો છે.
ભરતસિંહ ડાભી 5 લાખની જીતનો ઉમેદવાર એનો દાવો કરી રહ્યા છે, આપ શું કહેશો?
Bharatiya Janata Party જુઠ્ઠું બોલવું, જોરથી બોલવું એમનો એક નારો છે.
ડરાવા ધમકાવવાની એમની રાજનીતિ છે. એવું અમે લોકો ખોટા વાયદાન ખોટા પ્રબોધન કરતા નથી. અમે કોંગ્રેસી છીએ. અમારો કોંગ્રેસનો મૂળ ઉદ્દેશ છે કે અમે ભારત દેશ બનાવવા માટે અમે જે સહમત ઉઠાઈ છે એ કોંગ્રેસે ઉઠાઈ છે. અમે ખોટા પ્રબોધન કોઈ વાત કરતા નથી. અમે 15 લાખ રૂપિયા છે એવી ખોટી વાત કરતા નથી. અમે ખેડૂતનું દેવું માફ કરશે એમ ભારતીય જનતા અમારી સરકાર બનશે તો અમે શું કરવાના છે, અમારી રણનીતિ પાકી છે. એટલા માટે અમે કોઈ લીડથી નહીં, પ્રજા અમને લીડથી જીતાડશે. અમે જંગી બહુમતીની લીડથી જીતવાના છે, અમને સંપૂર્ણ વિશ્વાસ.
ગુજરાતમાં કેટલી સીટ કોંગ્રેસ લાવશે?
સવીમાંથી સવી Bharatiya Janata Party જીતે છે. આ વખત ભારતીય જનતા પાર્ટીને બનાસકાંઠામાં અને વલસાડમાં ઉમેદવાર બદલવાની ફરજ પડી છે. તમે સમજો એમની આ કમજોરી પ્રજા નથી સ્વીકારતી અને પ્રજા એમને સ્વીકારવા ઈચ્છતી પણ નથી, પણ એ ડરના માહોલથી જે રાજનીતિ કરે છે એમાં પ્રજા ચોક્કસપણે જવાબ આપશે.
આપણી સાથે હતા Chandanji Thakor, તેમને પણ હાલ તો જીત વ્યક્ત કરી છે અને મોટી લીડથી પાટણ લોકસભાની સીટ ઉપરથી જીત મેળવશે તેવી હાલ તો આશા વ્યક્ત કરી રહ્યા છે. Ejaz Mansuri, ABP Asmita, Patan.